Morbi શહેરમાં લાતી પ્લોટ વિસ્તારમાં રસ્તાની ખરાબ પરિસ્થિતિને લઈ લઘુ ઉદ્યોગકારોએ રોષ સાથે ચક્કાજામ કર્યો હતો, જેને પગલે વાહન વ્યવહાર ખોરવાયો હતો. સમસ્યાની ગંભીરતાને જોતા મોરબી મનપાના ડેપ્યુટી કમિશનર તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા. તેમને પાણીમાં ચલાવી પરિસ્થિતિને વાકેફ કરવામાં આવ્યા હતા. ડેપ્યુટી કમિશનરે તેમની સમસ્યા દૂર થઈ જશે તેવી ખાતરી આપી હતી, જે બાદ ચક્કાજામ દૂર કરવામાં આવ્યો હતો.
લાટી પ્લોટની અંદર જે રોડ રસ્તાઓ છે એની અંદર જે ખાડા પડેલા છે અને પાણી ભરાવાની સમસ્યા છે એ બાબતે રજૂઆત કરવામાં આવેલી હતી. કોર્પોરેશન દ્વારા આના આયોજનની અંદર અગાઉ 15 કરોડ રૂપિયા મૂકેલા છે, એ તબક્કા વાઇઝ એનું કામ કરવામાં આવશે. અત્યારે જે સમસ્યા છે એમાં પહેલાં ડીવોટરિંગની કામગીરી કરવામાં આવશે અને આડી અને ઊભી શેરીઓની અંદર જે વેટમિક્સ નાખવાની કામગીરી છે આવતીકાલે સવારથી ચાલુ કરવામાં આવશે. કોર્પોરેશન દ્વારા અત્યારે મુખ્ય રસ્તામાં જ્યાં ખાડા પડેલા હોય ત્યાં તો કામગીરી કરવામાં આવે છે. આ લોકોની રજૂઆતો જે છે કદાચ વર્ષો જૂની પણ હોઈ શકે, તો કોર્પોરેશને આયોજનબદ્ધ રીતે જે પહેલાં મુખ્ય રસ્તાઓ છે અને પછી જ્યાં આંતરિક સોસાયટીઓ હોય ત્યાં જનભાગીદારી યોજનામાં અથવા કોર્પોરેશન બીજી કોઈ આયોજનમાં લઈ અને કામગીરી પૂર્ણ કરાવવામાં આવશે.